પતિએ અન્ય યુવતીના ખાતામાં 25,000 રૂપિયા ટ્રાન્સફર કરતા પત્નીને પ્રેમ સંબંધ હોવાનો વહેમ લાગ્યો હતો, જેથી દંપતી વચ્ચે ઝઘડો થયો હતો, જેને અદાલતમાં શાળાએ બનાવીને ચપ્પુના ઘા ઝીકી દેતા તેનું સારવાર દરમિયાન કરુણ મોત થવા પામ્યું છે. મૃતકની બહેન પૂજા પટેલની ફરિયાદને આધારે રાંદેર પોલીસે ભાઈ વિક્કી સોનવણે સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલનપુર પાટિયા હિમગીરી એપાર્ટમેન્ટમાં મયુર રાઠોડ તેની પત્ની કાજલ સાથે રહેતો હતો. બંને પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે ગત તારીખ 22મી ઓક્ટોબરે મયુરની પત્નીએ નણંદ પૂજાને ફોન કરી જણાવ્યું હતું કે તમારા ભાઈ મયુરે કરિશ્મા નામની છોકરીને 25,000 ટ્રાન્સફર કર્યા છે, જેના કારણે અમારી વચ્ચે બોલાચાલી થઈ છે. આ ઘટના લઈને સાળા વિક્કીનો બનેવી મયુરની સાથે કરિશ્માને લઈને પ્રેમ સંબંધમાં વહેમાં તકરાર થઈ હતી, જેમાં મામલો થોડીવારમાં થારે પાડ્યો. ત્યાર પછી પાછો સાળો વિક્કી ઘરે આવ્યો હતો, ત્યાં બનાવી મયુર સૂતેલો હતો. આ દરમિયાન વિક્કીએ મયુરને ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. લોહીલુહાણ હાલતમાં પત્ની પતિને 108માં સિવિલ લઈ જતા સારવાર મળે તે પહેલાં તે પતિનું મોત નીપજવા પામ્યું હતું. પત્ની હાલમાં ગર્ભવતી છે. મયુર હજીરામાં ઓફિસરની ગાડી ચલાવતો હતો. તો બીજી તરફ રાંદેર પોલીસે આ કાજલની ફરિયાદ લઈ પતિ મયુરની હત્યા કરનાર સાળા વિક્કી સોનવણેને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.